સુરત ગ્રામ્ય પોલીસે 746.990 કિલો ગાંજા સાથે આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ કર્યો. બે આરોપી ઝડપાયા, 90.1 લાખનો મુદ્દામાલ જપ્ત. સુરત જિલ્લા પોલીસે Stand Strong Against Drugs campaign અંતર્ગત મોટી સફળતા મેળવી. એલસીબી, એસઓજી અને પેરોલ ફર્લો સ્ક્વોડની સંયુક્ત ટીમે નેશનલ હાઈવે 48 પર વલથાણ ગામ નજીક નાકાબંધી દરમિયાન ટાટા ટ્રક નંબર MH 40 CT 3471માંથી 746.990 kilogram ગાંજો જપ્ત કર્યો, જેની કિંમત 90.1 લાખ રૂપિયા છે. ટ્રકના ચોરખાનામાં છુપાયેલા ગાંજો ઓડિશાથી ગુજરાત સપ્લાય માટે લવાતો હતો. ચાલક અને ક્લીનરની ધરપકડ કરાઈ અને એનડીપીએસ એક્ટ હેઠળ કેસ નોંધ્યો. પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ભટોળ, બીજી ઈશરાણી અને વીએલ ગાગિયાના માર્ગદર્શન હેઠળ ઓપરેશન હાથ ધરાયું. આરોપીએ કબૂલ્યું કે તેઓ લાંબા સમયથી આ રીતે ગુજરાતમાં ગાંજાની હેરાફેરી કરતા હતા. આઈજી પ્રેમવીરસિંહ અને ડીઆઈજી હિતેશ કુમાર જોઈસરની સૂચનાઓથી પોલીસે આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ કર્યો. કામરેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી, જેમાં વોન્ટેડ આરોપીઓની શોધખોળ ચાલુ છે. આ કાર્યવાહી ગુજરાત પોલીસની ડ્રગ્સ વિરોધી ઝીરો ટોલરન્સ નીતિને મજબૂત કરે છે.
કરું છું. I Stand Strong Against Drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબે નાઓની રાહબરી હેઠળ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર LCB PI RB Bhatol, SOG PI બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગિયાના આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત એલસીબી પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે એક ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર MH 40 70 MH 40 CT 3471, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે 48 ઉપર રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના આધારે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ, જેના અનુસંધાને નેશનલ હાઈવે 48 ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે MH 40 CT 3471, ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ. આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત 74,69,990 છે અને ટ્રક તથા આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને 90,01,870 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે.